Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સબ જેલનો આરોપી પ્રવીણ મથુરભાઈ રાઠવા એકવીસ તારીખના રોજ દવાખાનામાં દાખલ હતો છોટાઉદેપુર એપોલો હોસ્પિટલ ખાતે. બાવીસ તારીખના રોજ તે વહેલી સવારે સાડા સાડા સાત વાગ્યાના સુમારે પોલીસ જાપ્તા હેઠળ હતો. ત્યાંથી હથકડીમાંથી પોતાનો હાથ સેરવી, સિફતપૂર્વક હાથ સેરવી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકામાંથી તેને પોલીસે ઝડપી પાડ્યો છે. પેરોલ ફરલો સ્ક્વોડ છોટાઉદેપુર દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. પીએસઆઈ જીડી રાઠોડ અને એમની ટીમ દ્વારા આરોપીને ફરી એક વખત ત્યાંથી ઝડપી લેવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગોળ આંબા ગામે વહેલી સવારમાં જૂના કઠીવાડા તરફ જવાનો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. તે આધારે પોલીસે ત્યાં વોચ ગોઠવી હતી. તપાસ કરતા ગોળ આંબા ગામે નિશાળ પાસેથી આરોપી પ્રવીણ મથુર રાઠવાને ઝડપી પાડવામાં આવ્યો છે. પોસ્કો, બળાત્કાર સહિતના અપહરણ સહિતના ગંભીર ગુનાનો આરોપી પ્રવીણ રાઠવા બાવીસ જુલાઈના રોજ દવાખાનામાંથી એનો હાથ પાતળો હતો અને હથકડી માંથી એનો હાથ સેરવીને નીકળી ગયો, ફરાર થઈ ગયો હતો. પોલીસ એની શોધખોળ ચલાવી રહી હતી. ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. પોલીસે એની અટક કરી છોટાઉદેપુર લઈ આવી છે.